Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે હું તમારી સાથે હેલ્ધી રેસિપી શેર કરવાની છું, જેનું નામ છે quinoa khichdi. હવે આ quinoa શું છે? તો quinoa સંપૂર્ણ આરોગ્યપ્રદ આહાર છે. quinoa આપણા શરીર માટે બહુ જ ગુણકારી છે. કીનોવામાં એમિનો એસિડની માત્રા રહેલી છે, જેથી આપણા માંસપેશી, ત્વચા અને લોહીનું નિર્માણ કરે છે. કીનોવામાં બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે અને જો તમે વજન ઉતારવા માગો છો ને, તો quinoa બહુ જ ગુણકારી છે. તો ચલો શરૂ કરીશું આજની એકદમ હેલ્ધી અને ટેસ્ટી કીનોવાની ખીચડી.
કીનોવાની ખીચડી બનાવવા માટે મેં 1.5 કપ મોગર દાળ, જે પીળી દાળ આવે છે ને, તે લીધી છે અને 2 કપ quinoa લીધા છે. અહીંયા કીનોવાને quinoa પણ કહી શકો છો. quinoa અને quinoa બંને એક જ છે. તો 2 કપ quinoa લેવાના છે. ફ્રેન્ડ્સ, quinoa આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે અને આપણે નોર્મલ ખીચડી બનાવતા હોઈએ છીએ ને, તે રીતે જ આ કીનોવાની ખીચડી બનતી હોય છે. એટલે 2 કપ quinoa લેવાના છે, બંને બાઉલમાં લઈ લેવાના છે. હવે quinoa અને મોગર દાળને ધોઈ લેવાની છે, બંનેને અલગ ધોવાની છે, કેમ કે કીનોવામાં એમિનો એસિડનું પ્રમાણ હોય છે, એટલે 2થી 3 વાર ધોઈ લેવાના છે. હવે અહીંયા તમારે જે પણ શાકભાજી ઉમેરવા હોય ને, તે તમે ઉમેરી શકો છો. અહીંયા મેં ડુંગળી, કેપ્સિકમ, બટાકા અને ટામેટાં લીધા છે, તેને ચોપ કર્યા છે. અને આજે આપણે ખીચડી કુકરમાં બનાવવાના છે, એટલે કુકર લેવાનું છે, 2 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, રાઈ અને હિંગ ઉમેરવાની છે. અહીંયા લસણ, મરચાં અને આદુની પેસ્ટ ઉમેરવાની છે. મીઠા લીમડાના પાન અને ખડા મસાલા ઉમેરવાના છે. ખડા મસાલામાં તજ, લવિંગ અને ઇલાયચી ઉમેરવાના છે. એ સિંગદાણા ઉમેરવાના છે, સાથે ચોપ કરેલી ડુંગળી ઉમેરી અને સાંતળી લેવાની છે. હવે ડુંગળી થોડીક સંતરાઈ જાય ને પછી કેપ્સિકમ, બટાકા અને ટામેટાને ઉમેરી લેવાના છે અને 1 મિનિટ માટે સાંતળી લેવાના છે. વેજીટેબલ સંતરાઈ જશે ને એટલે ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સારી મિક્સ કરી લેવાનું છે. ખીચડી બનાવવા માટે તમારે વધારે વેજીટેબલ ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. તમે વટાણા અને ગાજર પણ ઉમેરી શકો છો. હવે આપણે મોગર દાળ ધોઈને રાખી છે, તેને કુકરમાં ઉમેરી લેવાની છે અને સારી મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને સારી મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ માટે સાંતળવાનું છે, એટલે મસાલાની ફ્લેવર વેજીટેબલમાં આવી જશે. હવે આપણે જે quinoa ધોઈને રાખ્યા છે તેને કુકરમાં ઉમેરી લેવાના છે. 2 કપ quinoa લીધા છે, તે કીનોવાને કુકરમાં ઉમેરી લેવાના છે અને 1 મિનિટ માટે સાંતળી લેવાના છે, એટલે quinoa છે તે સંતરાઈ જશે, એટલે ખીચડી બહુ ટેસ્ટી બનશે. હવે આપણે જે કપથી quinoa લઈએ છીએ તે કપથી જ પાણી ઉમેરવાનું છે. અહીંયા 2 કપ quinoa લીધું છે એટલે 3 કપ પાણી ઉમેરવાનું છે, તે તેનું પરફેક્ટ માપ છે. તો અહીંયા 3 કપ પાણી ઉમેરી લેવાનું છે અને સારી મિક્સ કરી લેવાનું છે. તમને ખીચડી ઢીલી જોઈતી હોય તો 1 કપ વધારે પાણી પણ ઉમેરી શકો છો. હવે અડધી ચમચી ગરમ મસાલો અને ઉપરથી ઘી ઉમેરવાનું છે અને સારી મિક્સ કરી લેવાનું છે. ઉપરથી ઘી ઉમેરીએ છીએ ને તો ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો બધા જ મસાલાને સારી મિક્સ કરી લેવાનું છે. ઢાંકણ ઢાંકી અને 3 વિસલ થાય ને ત્યાં સુધી ખીચડીને થવા દઈશું, એટલે એકદમ હેલ્ધી અને ટેસ્ટી quinoa khichdi બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આ quinoa khichdi છે તે આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે.
quinoaમાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે, તમારા બાળકો માટે પણ બહુ ગુણકારી છે અને તમારા હેલ્થ માટે પણ બહુ જ ગુણકારી છે. તમે quinoaની ખીચડી બનાવી શકો છો, તેનો સલાડ બનાવી અને સર્વ કરી શકો છો, બહુ જ ગુણકારી છે. અને તમે વજન ઉતારવા માગો છો ને તો પણ બહુ જ ગુણકારી છે. તમે જરૂરથી ટ્રાય કરજો.
આપણે ઘરે વઘારેલી ખીચડી બનાવીએ છીએ ને તેવી જ ખીચડી quinoaની બનતી હોય છે, પણ અહીંયા તમારે વધારે વેજીટેબલ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. તો અહીંયા 3 વિસલ થઈ ગઈ છે, કુકર ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે quinoaની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આજે આપણે 2 કપ quinoa લીધું હતું અને 3 કપ પાણી ઉમેર્યું છે, તો પરફેક્ટ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. પણ જો તમારે વધારે ઢીલી જોઈતી હોય તો થોડું પાણી વધારે પણ ઉમેરી શકો છો. તો quinoa ખીચડીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ હેલ્ધી અને ટેસ્ટી quinoa khichdi બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી ઘી ઉમેરવાનું છે અને ગાર્નિશિંગ કરીશું. quinoa, જેને quinoa પણ કહેવામાં આવે છે, અને આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી અને વેજીટેબલથી ભરપૂર એવી quinoaની ખીચડી બનાવી છે. તો તમને આજની મારી quinoa ખીચડીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.